Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ઢાંકાણકુંડા ગામે ગ્રામજનોએ આખરે આતરડા ફાડી નાખ્યા. પ્રાથમિક શાળાના આચાર્ય હીરુબેન વાજા સામે ગંભીર આક્ષેપો કરી ગ્રામજનોએ શાળાને તાળું મારી દીધું. ગ્રામજનોએ નોટિસ આપી ત્રણ મુખ્ય માંગણીઓ કરી. આચાર્ય હીરુબેન વાજાની તત્કાળ બદલી, એસટી આચાર્યની નિમણૂક, ખૂટતા શિક્ષકોની ભરતીને લઈને પણ ગ્રામજનોનો આરોપ છે કે આચાર્ય વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે અત્યંત મનસ્વી અને અયોગ્ય વર્તન કરે છે. સૌથી મોટો આક્ષેપ એ છે કે આચાર્યને ગુજરાતીમાં લખતા પણ તકલીફ પડે છે. અરજી ઠરાવ લખાવવા બહારની વ્યક્તિને બોલાવવી પડે છે. તો શૈક્ષણિક યોગ્યતા પર પણ સીધા સવાલ છે. ગ્રામજનોનું કહેવું છે કે તાત્કાલિક પગલાં લેવામાં આવે. ગેરવહીવટના કારણે અસંખ્ય બાળકોએ શાળા છોડી. ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ ચીમકી આપી છે કે જ્યાં સુધી માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી શાળા બંધ જ રહેશે.
એમે આચાર્યશ્રીની બદલી અને બે રૂમો બદલાવા છે, એના માટે અવારનવાર ઘણીવાર અમે જિલ્લા શિક્ષણ અધિકારી સણોસરા કેન્દ્ર વતી અને ઘણીવાર અમે લેખિત તથા મૌખિક અરજીઓ આપી છે, છતાંય અમારા પ્રશ્નોનું નિરાકરણ ક્યારેય આવ્યું નથી.
આ પ્રશ્ન નિરાકરણ લઈને હવે તમે શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે તાત્કાલિક રૂપે આચાર્યશ્રીની બદલી થાય, નવા આચાર્ય મળે, ઘટતા શિક્ષકોની પૂર્તિ થાય અને જે બે ત્રણ રૂમો બહુ ભયંકર હાલતમાં છે એ નવા રૂમોની ફાળવણી કરવામાં આવે.
જેને અમે રજૂઆત સણોસરા કેન્દ્રવર્તીથી માંડી સિહોરમાં કરી છે, શિક્ષણ વિભાગમાં ભાવનગર કલેક્ટર સુધી અને ગાંધીનગર શિક્ષણ મંત્રી સુધી રજૂઆત કરી છે.
ત્રણ પ્રશ્ન શું હતા?
ત્રણ પ્રશ્નમાં અમારો મુખ્ય પ્રશ્ન એક, બેનનું બહુ ખરાબ વર્તન ગ્રામજનો અને શિક્ષકો સાથે છે, તો એની બદલી તાત્કાલિક આચાર્યશ્રીની કરવામાં આવે અને બીજો કે એની જગ્યાએ એચ ટાટ પ્રિન્સિપાલ આપવામાં આવે.
તમે કોને કોને રજૂઆત કરેલી?
અમે સણોસરા કેન્દ્રવર્તીથી માંડી સિહોર શિક્ષણ વિભાગમાં, ભાવનગર શિક્ષણ વિભાગ તથા કલેક્ટરશ્રીને તથા ગાંધીનગર જ્યાં જ્યાં શિક્ષણ મંત્રી અને જે શિક્ષણ વિભાગમાં જે આવતા હોય બધાને અમે અરજી કરેલી.
આજે અમારા ઢાંકાણકુંડા પ્રાથમિક શાળામાં અમારા ત્રણ પડતર પ્રશ્ન હતા. એક તો અમારે અમારા આચાર્યશ્રીની બદલી માટે. બીજા પ્રશ્ન એવા છે કે ઘણા શિક્ષકો અહીંયા આચાર્યને લીધે ટકતા નથી અને અત્યારમાં હાલમાં છે એ બીજી શાળાએ જવા માગે છે, એવા અમારા પ્રશ્નો છે.
હવે હવે તમારો શું મુદ્દો શું છે હવે હવે લઈને?
અમારો એક જ મુદ્દો છે, જ્યાં સુધી અમારા ત્રણ પ્રશ્ન પડતર જ્યાં સુધી નહીં નિરાકરણ આવે ત્યાં સુધી અમારી તાળાબંધી રહેશે.